આજ આખા ગામમાં લોહી સમક લઈને રેખડ્યો તે કેટલું લોખંડ ને પિત્તળ ને ત્રાંબુ, આમ જો પતરું ને બધું હાથમાં આવી ગયું. લોખંડનો ભાવ શું છે અત્યારે? 70 રૂપિયા કિલો. ત્રાંબાનો ભાવ 300 રૂપિયાનો કિલો, 300 રૂપિયા. કામ થઈ ગયું બધું.
એ દુલારામ,
આય ભૂરી આય.
આ શું કરે?
આ જોતા નથી, લોખંડ ને પિત્તળ ને ત્રાંબુ ને બધું નોખું નોખું કરું હું.
તારી પાસે પૈસા કેટલા છે?
મારી પાસે પૈસા હોય કોઈ દી? પૈસા કેટલા એ સોટો હોતે.
એ મારે નથી જોતા. એ એક ધંધો છે, એમાં રોકાણ કરવાનું છે. જો 500 નું રોકાણ કરશું ને તો કાયમ 1000 કમાઈશું.
500 નું?
હા.
પણ ભૂરિયા, મારી પાસે 150 જ છે.
હા, તે 150 લાય, હાલશે. 300, 350 મારી પાસે છે, એટલે થઈ ગયા 500.
હા, પણ ભૂરિયા, ધંધો શું છે એ તો કે.
એ ધંધામાં એવું છે કે જે આપણે રોકાણ કરવાના છે ને એ આપણા ઘીરે જ રહેવાનું છે.
ભૂરિયા, એ કેવી રીતે?
એ આમ જો, 500 રૂપિયા જે આપણે નાખીને રોકાણમાં, એમાં એક સરી લેવાની અને એક તલવાર લેવાની.
તલવાર ને શરીર આપણે શું કરવું છે?
એ તલવાર ને સરી તારી હેગી. આમ જો, આપણા ગામમાં વાહન કાંઈ હાલતું નથી. આપણું ગામ સેવાળું, બધાય હાલીને અટાણું કરવા જાય. આપણે વશમાં બાવરુમાં રહી જવાનું અને લૂંટ જ કરવાની.
ભૂરિયા, તારી વાત સાચી છે. આપણું આખું ગામ રહ્યું ને હાલીને હટાણું કરવા શહેરમાં જાય છે. પણ ભૂરિયા, આપણને ઓળખી નહીં જાય?
એ નો ઓળખે. હે.
એટલે હા.
એ હવે બેઠી નો થા. ઓલા 150 રૂપિયા ક્યાં હાંભળ્યા છે? કાંઈ જટ હાલ.
આમ જો ભૂરિયા,
હે?
બાપા, ઘરમાં બાજરો ખૂટી રહ્યો છે, તેલ ખૂટી રહ્યું, ખાંડ ખૂટી રહ્યું, બધું હટાણું ખૂટ્યું છે.
ઓલા 5000 લેતો આય, આપણે બે ને હટાણું કરવા શહેરમાં જવું છે.
બાપા, તમે એક હાલ્યા જાવ ને, મારું શું કામ છે?
એ ગધેડા, ઉપર છે કોણ? એ મારેથી બધો વજન ઉપડે અને આપણા ગામમાં વાહને નથી મળતા.
સારું બાપા.
નકર આ ઢાંઢો કાંઈ કામ ઘીરે ન કરે.
ભૂરિયા, કોઈ આવતું નથી ભલામણા. અને ઓલા 500 રૂપિયા હતા એ ત્યાં આમાં નખાયા.
એ હા તો રેને, એમ તારા બાપ ઘડીકમાં નો આવી જાય. તારે ખાવું છે હઠ હઠ. એ હવે મારે હામું નથી જોવું, આમ ધ્યાન રાખ, આવે એટલે કે મને.
બાપા.
શું છે?
આ થેલી ઘડીક લઈ લ્યો ને.
એ ઠેલી તને વજન કરે છે?
બાપા, એવું નથી.
લાય ઠેલી અને હારી થઈ જઈએ.
હો.
ભુરિયા, એક ડોહો આવે છે.
આવે એ ન્યા શું તારા બાપા નાખી અહીંયા હંતે જા.
હે?
ઓરે.
બંધ થઈ જા. હાલ આમ, હાલ આમ.
આ મારા બાપા કેમ નથી દેખાતા? હારો પંથ કાપી ગયા લાગે. લાય હારે થાવું જ કયો ખા.
મને જવા દો ને.
જવા દેવાનો દીકરો ક્યાં થા? ક્યાં જાતો તો બોલ.
હટાણું કરવા.
હટાણું કરવા પૈસા કેટલા છે કાઢ.
આ ખિસ્સામાં છે.
આમ જો, હું ભારું ને એમ નીકળ. જો કોઈને કીધું ને તો ગરું કાપી નાખીશ હો તારું. હાલ ભાઈ જા.
એ બેટા, ક્યાં જાત?
એ બાપા, હજી ન્યા હું કરો હો?
આ હાલ.
કા બાપા?
એ બેટા, બધા પૈસા લૂંટી ગયા.
કોણ લૂંટી ગયું બાપા?
હું ઓળખતો નથી, બે કાળા લુગડા વાળા હતા.
તો બાપા એ ગયા ક્યાં?
બેટા, આમાં અંદર જ છે.
ઓહો, જવા દો મને.
બેટા, એના પાસે સરિયું છે.
બાપા, તમે બીવો મને.
કેટલા થયા?
5000 છે. કા દુલારામ, હું નતો કેતો આપણે 500 ના ખર્ચમાં કેટલા કમાણા?
હા, ઈ વાત તારી હાચી હો.
અને આમ જો, આમ નામ રીસ્યું ને.
ભુરિયા.
અય, મારા બાપાને પૈસા કયા લીધા હે?
અમે લીધા છે. શું તારે?
બોલ.
એમાં એવું છે ને કે 500 રૂપિયા મારી પાસે હતા ને મને એમ થયું હું દેતો જાઉં.
કાઢ. હાલ પારું એમ નીકળ તો આમ ને ગાલી દઈશ. વઈ જા. એ ભુરિયા, મને તો એમ થયું કે મારો દીકરો આવીને બે બે લાફા દાબશે.
એ તારા બાપ કાંઈ ન કરે. સમજો, આની પાસે હારા હારા બીવી.
હા બેટા, શું થયું?
બાપા, મને આમ દેખીને તો વાયડું ટપી ગયા. જો હાથમાં આવ્યો ને તો કઈ નાખે તો ઊંધા. બાપા, હાલો ઘીરે આયલા જાય, હટાણું કરવા આજ નથી જવું.
હાલો. આ હટાણાનો દીકરો થયો એટલે આ થયું.
બાપા, એમાં હું શું કરું?
આ ડોલી, હું છું?
એ કાંઈ નહીં, અમે હટાણું કરવા બે બાપ દીકરો જાતા હતા ને તે વશમાં લૂંટારા હતા ને તે અમને લૂંટી ગયા.
એ કેટલા માણસ હતા?
એ બે હતા.
એ તમે બે હતા, રાખીનો પાડી નો દેવાય.
મંગુ, એમાં એની પાસે તલવાર અને સરિયું હતી. આમ તો મંગુ, તું શહેરમાં જાતી હોય ને તો ધ્યાન રાખજે હો.
લાય ઘીરેથી કાંઈક હથિયાર હારે લઈ જવું છે.
ભુરિયા, તને એક વાત પૂછું?
હા કે.
તને આવા આઈડિયા ક્યાંથી આવે એ કઈ ખબર નથી પડતી.
બાપુ, મગજ હાંકવો પડે મગજ, ઈમણામ આઈડિયા નો આવે.
હે ભુરિયા, હવે કોઈ ના આવતું, હાલ ને ખાઈ આવી.
હા તો રે, તારે ભૂખડું અહીંયા મરી ગયો છો. એકાદું જો વટે માર્ગું આવી જાય ને તો આજને આજ કામ થઈ જાય. અને બેવું નથી, આમ ધ્યાન રાખજા.
ભુરિયા, એક જાડી આવે, જાડી.
આવે? હા. હંતા જા, હંતા જા.
ભુરિયા, તું નિરાતે બેસજે. આ જાડી રહી ને એને હું એકલો લૂંટી લઈશ.
હે?
હા.
એ હારું હારું, આમ જો જા, બીજો આવે ને ગમે તે એ હું લૂંટી લઈશ, તને પોરો દઈશ.
કાંઈ વાંધો નહીં. આ જાડી ઊભી રે, પૈસા હોય એટલા કાઢ નાખ, મારી નાખીશ.
રે પેલા હું પૈસા કાઢું, મને કાંઈ ન કરતું. આ ધંધે કીધું ન કરસ ભાઈ શકું.
જાડી, તું બહુ હવા કરી માં, નક માર માણસ બોલાવું.
બોલાય બોલાય, જા બોલાય, એને ફાટી પડતા.
ઊભી રે, તું ક્યાંય નો જાતી. ભુરિયા, આમ જો, જાડી મારું સાકું પડાઈ ગઈ. હાલ.
હે?
હા.
સાકું પડાવી જાય?
હા, હાલ. કા જાડી બહુ હવા કરતી હતી. ભુરિયા, લે લે.
હાલો બેન, હાલો.
કેટલા માણસ લૂંટા હે? પૈસા કાઢ. કાઢ. હવે હું ભારું ને એમ ભાગવા માંડો, માર નો ખાવો હોય તો. હારું ખરું મને ડોહલીએ કીધું કે હું છરી લાવી.
ધન ધન દીકરો થયો તો મારા 150 હતા એ કાઢ્યા.
5000 આયા તા, કેવો રાજી થઈ ગયો. તે આમાં ક્યારેક જાય હોતી.